મિત્રો, કેમ છો બધા? મજામાં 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 જ હશો, કારણ કે આપણે અહીંયા વરસાદ પડી ગયો છે. તમે જુઓ છો તમે. અને આપણે અત્યારે છીએ ધાબા ઉપર, વરસાદ રહી ગયો છે. અને આ બધા જો આપણે ટાયરમાંથી પાણી કાઢે છે. તો આપણે આ સીટ એ પણ ટાયરમાં જ પાણી કાઢે. તો અહીં આપણે બધા ટાયરમાં જ પાણી કાઢે. તો દાંત કાઢે. તો આ બે જો તમે, અહીં બે બાજે છે, મસ્તી કરે છે. આમાં રવિભાઈ.
ઢીંગા ફાય. વરસાદ કાંઈ પડ્યો નથી. આમે બે આખલા બાંધે.
તો અમે વિષ્ણુભાઈ પહેલી ના આવ્યા હતા. હું પહેલી ના આવ્યો તો હું નહીં નાખો.
બે આખલા બાંધે. આયા બે આખલા બાંધે છે, બે આખલા બાંધે છે મિત્રો.
અહીં જો તમે, ફૂલ બળ દેખાડે છે. જો કોણ પોગ્યા જોઈ જો હમણાં.
Come on Rahul, come on, come on, come on.
જો આપણે ત્રીજો આવ્યો જો. તો અહીંયા વરસાદ પણ ઘણો છે. તમે પાણી જુઓ છો, હવે ધાબા ઉપર પાણી ભરાઈ ગયું. તો અમારે તો અમારે નેનો બેન આવી ગયા છે. હું લે આવી તું. આજે વરસાદ પણ ઘણો સારો પડી ગયો છે.